ગયો, ઘણો બધો એવો ભોગ દીધેલો છે મિત્રો. કારણ કે કદાચ કરોડો રૂપિયાના ઢગલા કરી દે તો આ ચાતર ચોકની માલપાર, હજારોની મેદનીની માલપાર કોઈ ઘાઘરી પહેરી નાચે નહીં. પણ ભલા માણસ, હા, કંઈક આવું પરમાર્થનું કાર્ય થતું હોય, કંઈક આવા ભગવાનના નામ લેવાતા હોય, રામના નામ લેવાતા હોય, એના હિસાબે એ નાચી શકે. પછી મારી માં અંબા હોય તો ભલે અને બાર બીજનો ધણી હોય તો ભલે. બાકી કોઈ એમ કહેતું હોય કે હાલે હું તને આટલા રૂપિયા આપું, તું આ પાત્ર પહેરીને નાચી દે, પણ મિત્ર એમ કોઈ ન નાચે. તો એવો અમારા રણછોડભાઈ, એમની ઘણી બધી એવી મહેનત અને ઘણું બધું એવું પુણ્ય. ત્યારે બે કડીની માલપાર મારે ભલા બાપાની મેલડીને યાદ કરવી છે. ભલા માણસ, મોઢે બોલું માં ત્યાં તો મને હાથે નાનપણ સાંભળે, હા તો મોટપની મજા મને કડવી લાગે કાગડા. માં એ તો માં છે ભલા માણસ, પછી ભલે ગમે તે હોય. ત્યારે બે કડીની માલપાર રણછોડભાઈએ કીધું હતું કે બે લીટીની માલપાર અમારી ભલા બાપાની મેલડીને યાદ કરજે. ત્યારે ખાલી બે લીટી જ લેવી છે મિત્રો, જાજુ નથી કહું. ત્યારે હા જગદંબા માં તો જોગણી અમે જપીએ તમારા ધામ. જગદંબા માં તો જોગણી, હે ભગવતી અમે જપીએ મેલડી તમારા ધામ. પણ અખંડ બળે તમારા દેવડા, મારી પ્રગટયા કોયા. મોઢે બોલું માવડી ત્યાં તો મને હાથે નાનપણ હાંભળે. મોઢે બોલું માવડી, હે ત્યાં તો મને હાથે નાનપણ સાંભળે સાંભળે, આવી મોટ કેરી મજા મન કડવી લાગે કાગડા. મોટપ કેરી મજા મજા મન કડવી લાગે કાગડા. અમારા ભલા બાપાને મેલડી, ભલા માણસ, આટલા પરબડાની માલપાર જો કોઈ જાગતું દેરું હોય તો મારા ભલા બાપાની મેલડી છે ભલા માણસ. અને આ સંસારની માલપાર ત્રણ દેવ એવા છે કે તમે હાકલ કરો ને તમને હોકારો દે. એક અમારી મેલડી અને બીજો હનુમાનજી મહારાજ અને ત્રીજો અમારો બાર બીજનો ધણી રામદેવ. મિત્રો, તમે હાકલ મારો અને ત્યાં મારો બાર બીજનો ધણી હાકલ થાય, અને હાકલ મારો તો હનુમાનજી મહારાજ પણ હાજર થાય, અને ત્રીજી હાકલ મારો તો માં મેલડી પણ હાજર થાય. ત્યારે બે કડીની મારપાર મારે મેલડી માની આરતી ગાવી છે. ત્યારે હે દેવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય. હે આરતી મેલડી માની થાય, આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલો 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 બોલો. હે મારી હું તો લાયો છું ફૂલડાનો હાર. એ હા મેલડી હા, એ હા મેલડી હા. હે મારે હું તો લાયો છું ફૂલડાનો હાર. હે મારી તમે પહેરો તો આનંદ થાય, મારી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે મારે હું તો લાયો છું ચૂંદડી જોડ. હે મારી તમે ઓઢો તો આનંદ થાય, મારી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી રાજમાં. એ લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે રમા મેલડી રાજમાં. હે મારે ગમણા રથ રોક્યા રે રમણા રમજો રે. મારે ગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, આનંદે રમો. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે રમાઈ મેલડી રાજમાં. હે મારી મેળને વધાવે આવો રે રમણા રમજો દેવા. લીલીના ઘેરમાં ગરવી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારા પ્રતાપગઢ ગામમાં. એ હા રાજા મેલડી, હા રાજા મેલડી, હા.
રમી લો, રમી લો, રમી લો. હે મારા નાથ, આજ મારી ઝૂંપડી આવી અને મારી ઝૂંપડી પાવન કરો પ્રભુ.